આજની મુદ્દામાલ કબજાની ઘટના વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એચ ચૌધરી અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એચ છૈયા દ્વારા S.O.G ભરૂચની ટીમે કાર્યરત કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેરના વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 16 AW 6359 અંગે બાતમી મળી હતી કે તે શંકાસ્પદ S.Sની પાઇપો લાદેલી છે અને વાલિયા ચોકડી તરફ નોબલ માર્કેટ તરફ આવી રહી છે. આ જાણકારીને આધારે નોબલ માર્કેટના રોશની સ્ટેટ પાસે વોચમાં હતી ગાડી રોકીને તપાસ કરવામાં આવી હતી. તપાસમાં ગાડીમાં 800 કિલોગ્રામ વજનની S.Sની પાઇપો મળી આવી હતી. આ પાઇપોનું ખરીદી બિલ આધાર પુરાવા ન મળતા પાઇપો જબરજસ્તી અથવા ચોરીથી મેળવેલ હોય શંકા થઈ હતી. આ પાઇપો અને ગાડીને કબજે કરવામાં આવી હતી. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. S.Sની પાઇપ કુલ વજન 800 કિલોગ્રામ, રૂપિયા 1,60,000 મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.